નમસ્કાર, હું કિંજલ, ત્રિશુલ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. તોકતે વાવાઝોડાથી થયેલા નુકસાન અને સરકારના રાહત પેકેજની તમામ અપડેટ સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં તોકતે વાવાઝોડાથી થયેલા નુકસાનની સમીક્ષા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાવાઝોડાથી પ્રભાવિત વિસ્તારો માટે 1000 કરોડના રાહત પેકેજની જાહેરાત કરી છે. આ ઉપરાંત વડાપ્રધાન મોદીએ મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયા તેમજ ઘાયલોને 50 હજારની સહાય આપવાની જાહેરાત કરી છે. પીએમ મોદીએ ટ્વીટ કરી જણાવ્યું કે કેન્દ્ર સરકાર તોકતે વાવાઝોડાના કારણે જે લોકો પ્રભાવિત થયા છે તેમની સાથે છે અને તેમને જરૂરી તમામ મદદ કરશે. મોદીએ વધુમાં જણાવ્યું, અમદાવાદમાં બેઠક દરમિયાન તોકતે વાવાઝોડાના કારણે ઉદ્ભવેલી સ્થિતિની સમીક્ષા કરી અને વાવાઝોડાથી પ્રભાવિત વિસ્તારોમાં ચાલી રહેલા રાહત અને બચાવ કાર્યની માહિતી પણ મેળવી. ગુજરાત અને દીવમાં કરવામાં આવેલા રાહત અને પુનર્વસન પગલાંની સમીક્ષા માટે અમદાવાદ ખાતે બેઠકની અધ્યક્ષતા કરી હતી. ત્યારબાદ 1000 કરોડની આર્થિક મદદની જાહેરાત કરી. તાત્કાલિક રાહત બાદ રાજ્યમાં થતા નુકસાનીનું મૂલ્યાંકન કરવા માટે કેન્દ્ર સરકાર એક આંતર મંત્રાલયની ટીમ રાજ્યની મુલાકાત માટે મોકલશે, જેના આધારે વધુ સહાય આપવામાં આવશે. પ્રધાનમંત્રીએ રાજ્યના લોકોને ખાતરી આપી હતી કે કેન્દ્ર સરકાર આ મુશ્કેલ સમયે રાજ્ય સરકાર સાથે મળીને કામ કરશે. અસરગ્રસ્ત વિસ્તારોમાં માળખાગત સુવિધાના પુનઃસ્થાપન અને નિર્માણ માટે તમામ શક્ય સહાયનો વિસ્તાર કરશે. તેમની મુલાકાત દરમિયાન તેમણે કોરોના પરિસ્થિતિની પણ વિગતો મેળવી. ગુજરાત મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી વિજય રૂપાણી અને અન્ય અધિકારીઓ પણ વડાપ્રધાન મોદીની સાથે રહ્યા હતા. રાજ્યમાં વાવાઝોડાના કારણે થયેલા નુકસાનને લઈને ડિઝાસ્ટર વિભાગ દ્વારા પ્રાથમિક સર્વેનો ડેટા જાહેર કરવામાં આવ્યો, જેમાં રાજ્યમાં 3000 કરોડનું નુકસાન થયું હોવાનું કહેવાયું છે. આ સાથે જ કૃષિ, ઉર્જા અને માર્ગ મકાન સેક્ટરમાં મોટું નુકસાન થયું છે. ઉર્જા સેક્ટરમાં અંદાજે 1400 કરોડનું નુકસાન થયું છે, ત્યારે કૃષિ ક્ષેત્રમાં 1200 કરોડના નુકસાનનો અંદાજો લગાવવામાં આવ્યો છે. વાવાઝોડાએ કેરીના પાકને ખૂબ નુકસાન પહોંચાડ્યું છે. સૌરાષ્ટ્રમાં 13,800 હેક્ટરમાં આવેલા આંબાના વૃક્ષો વાવાઝોડાની ઝપેટમાં આવતા નુકસાન પામ્યા છે, જેમાં કુલ 60 કરોડનું નુકસાન હોવાનો અંદાજો છે. રોડ અને બિલ્ડિંગ ક્ષેત્રમાં અંદાજે 50 કરોડનું નુકસાન થયું છે, જ્યારે અન્ય ક્ષેત્રોમાં 350 કરોડના નુકસાનનો અંદાજ લગાવાયો છે. તોકતે વાવાઝોડાએ ગુજરાતમાં જે વિનાશ સર્જ્યો તેમાં જાનમાલનું પણ નુકસાન થયું છે. ગુજરાતમાં વાવાઝોડાના કારણે કુલ 45 લોકોના મોત થયા છે. અનેક જગ્યાએ મકાનો, વૃક્ષો, વીજપોલ ધરાશાયી થયા છે, જ્યારે અનેક પશુઓના પણ મોત થયા છે. એસટી વિભાગનો સૌથી મોટો નિર્ણય, વાવાઝોડું શાંત થતાં રાજ્યના તમામ ડેપોની બસો ફરી શરૂ કરાઈ. 1000 જેટલી ટ્રીપ રાબેતા મુજબ ભાવનગર અને અમરેલીમાં સર્વે બાદ રૂટ શરૂ થશે. તોકતેના તાંડવ બાદ વધુ એક વાવાઝોડાનો ખતરો, હવામાન ખાતાએ આપ્યું એલર્ટ. બંગાળની ખાડીમાં તૈયાર થઈ રહ્યું છે લો પ્રેશર. હવામાન ખાતું સતત આ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને જો તે મોટા તોફાનમાં ફેરવાશે તો તેને યાસ નામથી ઓળખવામાં આવશે અને તે ઓડિશા રાજ્યના ભુવનેશ્વર શહેરના દરિયાકાંઠે ટકરાઈ શકે છે. કોરોના વાયરસથી રિકવરીના 3 મહિના બાદ જ લાગશે વેક્સિનનો ડોઝ. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે આપી મંજૂરી. કોરોનાની બીજી લહેરમાં રીઇન્ફેક્શન થવાની સંભાવના વધી ગઈ છે. પહેલા 6 મહિના પછી વેક્સિન લઈ શકાશે, તે નિયમમાં કરાયા ફેરફાર. દેશમાં વેક્સિનની અછત નિવારવા મોદી સરકારનો મોટો નિર્ણય. રાજ્યોને મોટી રાહત. તમામ રાજ્યો માટે 15 જૂન સુધીમાં વેક્સિન ઉપલબ્ધ બનાવશે. રાજ્યોને એડવાન્સ તૈયારી કરી લેવાનો અપાયો આદેશ. મે અને જૂનના પહેલા 15 દિવસમાં રાજ્યોને મળી જશે વેક્સિનનો મોટો સ્ટોક. રાજ્યો અડચણ વિના વેક્સિનેશન ચલાવી શકશે. કોરોના વેક્સિન પર મહત્વના સમાચાર. રસી પર ટેક્સ ઘટાડીને 0.5% કરી શકાય છે. શુક્રવારે જીએસટી કાઉન્સિલ મિટિંગમાં લેવાઈ શકે છે આ નિર્ણય. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલના સિંગાપુર સ્ટ્રેન વિવાદ પર સિંગાપુર નારાજ થતા ભારતના વિદેશ મંત્રાલયે કરી સ્પષ્ટતા. જયશંકરે ટ્વીટ કરીને કહ્યું, દિલ્હીના સીએમ ભારતનું પ્રતિનિધિત્વ નથી કરતા. ગુજરાતમાં તોકતે વાવાઝોડાના કારણે ભારે નુકસાનની સાથે અમરેલી વિસ્તારમાં 18 સિંહ ગુમ થયા હોવાની વાત પર વન વિભાગે ખુલાસો કર્યો કે આ માત્ર એક અફવા હતી. બે મોઢાની વાત, સમગ્ર રાજ્યમાં અનિશ્ચિત સમય સુધી રસીકરણની પ્રક્રિયા બંધ. બીજી તરફ સરકારની બીજી સૂચના મળ્યા બાદ જ ફરી વેક્સિનેશનની કામગીરી શરૂ થશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. જો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. આપના મિત્રોને શેર પણ કરજો અને આપનો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જણાવજો કે અમારો આ પ્રયાસ તમને કેવો લાગ્યો. દરરોજના મુખ્ય સમાચાર મેળવવા માટે અમારી ચેનલ ત્રિશુલ ન્યૂઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો આ વિડીયો આપ ફેસબુકમાં જોઈ રહ્યા છો તો વિડીયો લાઇક અને શેર જરૂરથી કરજો. સાથે જ અમારા ત્રિશુલ ન્યૂઝના પેજને પણ લાઇક કરજો. ધન્યવાદ.